ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ સીધા સટા ગોમથી. અને ગાઈઝ, જો લુક આખો ચેન્જ કરી નાખ્યો છે. આપણે બની ગયા છીએ એસી વર્ષના દાદા, પણ દાઢી તો મારા ભાઈ એકદમ કારી મેં છે. અને જો વિકાંત તો બનાવે છે મારા મારા બાપુ, બરોબર છે, વિકો બાપુ. અરે ડોહા.
હુઆ ડોશી.
અલ્યા હું ડોસી લ્યા?
તો તો ડોહી છે ડોહી.
જો ગાઈઝ, વિકાજી, જય માતાજી.
હું તો ડબલ ડ્યુટી પહેરી.
અરે જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ગાઈઝ, જો વિકાજીનો તમને લુક બતાવીએ, કેવું લાગે છે? હે અલે આ પણ ડોહાન દાઢી છે નહીં આવીએ, મૂછે નહીં આવીએ તો.
આ ડોહો તો એવું જ છે, દાંત ના આવે, મૂછ ના આવે.
એવું નમસ્કાર.
હા.
તો ગાઈઝ, આજ તો ભાઈ માહોલ પૂરેપૂરો ગરમ કર્યો છે, કારણ કે પેલી ચેનલ ઉપર એક મજબૂત વિડીયો લઈને આવી રહ્યા છે. મનોરંજન છે, ઇમોશનલ છે, ઘણી બધી મુમેન્ટ અંદર આવવાની છે, બરોબર છે. બાકી જો અમારા યોયો મેન આબા છે, અમીર બાપનો દીકરો બનવાના છે અને અમે છે બિચારા ગરીબ
યો મેન. ના કાકા,
ગરીબ છીએ અમે, બરોબર. આ તો ખાલી બે મનોરંજન માટે કહીએ છીએ. બાકી જુઓ આ બાજુ આબા બની ગયા છે અમીર બાપ. હું છે પાટીલ, જય માતાજી.
જય માતાજી.
મજામાં છો કે?
બસ મજા, તમારે બોલો કેવું?
બસ શાંતિ છે. જુઓ લાગે છે કે ભાઈ તો એક નંબર લાગે છે. અને આ છે અમારે સોરો બનાવવાનો છે ને, ગરીબ સોરો. મહેનત કરી પડે હો ને. તો ચલો ગાઈઝ, ફાઇનલી આપણે મસ્ત શૂટિંગ ચાલુ કરી દઈએ.
મારે પાંચ હજાર જોઈએ છે.
અરે પચાસ હજાર રાખ.
ઓ ડેડુ, thank you.
તો ગાઈઝ, આજે મારા ભાઈ બહુ મોટું સરપ્રાઈઝ રહેવાનું છે, કારણ કે આજે અમારા નાના ભાઈ એટલે કે હાર્દિકભાઈનો birthday છે, બરોબર. તો ગાઈઝ, આજે અમે વિકુન બે નીકળ્યા છીએ એમના માટે સરપ્રાઈઝ વસ્તુ લેવા માટે, બરોબર. વિકાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અલે આ જય માતાજી. છે મોટું બહુ દીધી હલે.
ઠંડી રાખતી હતી.
ગાઈઝ, જો અંદર એસી ચાલુ છે. છ વાગ્યા અને પચીસ મિનિટે આપણો બ્લોગ પાછો કન્ટિન્યુ કર્યો છે.
ભાજી.
એનું કારણ એ છે મારા ભાઈ કે આપણે બનાવવા ગયા હતા વિક્રમ-ભાવાજી દેશી કોમેડી ચેનલ પર કોમેડી વિડીયો બનાવવા માટે, અને મારા ભાઈ આજ તો ખરેખર બહુ ટાઈમ લાગ્યો છે, કારણ કે પ્રોબ્લેમ એવો થયો ને કે એક કેરેક્ટર બરાબર હાથમાં આવ્યું નહોતું, એના કારણે બહુ બધો ટાઈમ લઈ લીધો, એટલે હરાછો થઈ ગયા છે. અને આજે હાર્દિકભાઈનો birthday છે, તો આપણે કીધું ગોભોઈ જઈએ અને મસ્ત મજાની કેક લઈએ, કારણ કે દરેક વખતે હું તો કહું છું ગમે તેવી સિચ્યુએશન આપણે આવી ગયું ને આપણા જીવનમાં, તો દરેક વખતે ભાઈએ ફૂલ સપોર્ટ કર્યો છે. એનું એનું સપનું રવા દઈને મારા સપના માટે એ વ્યક્તિ કામ કરી રહ્યો છે. વ્યક્તિ ના કહી શકાય, એ બહુ મોટી હસ્તી કહી શકાય. આજના જીવનમાં રામ લક્ષ્મણની જોડી કહી શકાય, એક સાચો ભાઈ, બરાબર છે. ખરેખર ભાઈ જ સમતો એકદમ સાચો દિલથી, એને શું કહેવાય, ભાઈચારાની ભાવે છે. બાકી વિકોજી, વિકા શું કહેતા તમે?
ફોન.
તો ગાઈઝ, વિકાજીને તો આખી ડિસ્પ્લે ઉડી ગઈ છે.
આજ ઉડી.
તે હે ને ઉડી ગઈ પણ આ?
ઉપર વાળું પેલું જબરું નતું પહેર્યું, એમાં ગાડ્યો ને આમ દૂધી પર કરા છે ને ઉઈ પડશે.
હા, બરોબર. તાર તાર ખર્ચો આવ્યો તાર ભાઈ, હે?
હા.
અને મારા મમ્મીનો ફોન બી કઈ એમની મત છે, બે હંગાથી ફોન લીધા હતા આપણે.
હવ.
અને ગાઈઝ, કેક તો લેવાની જ છે, પણ આપણે થોડીક સરપ્રાઈઝ ગિફ્ટો પણ લેવાની છે. આજ તો મારે આલવાની છે અને વિકોજી આલવાના છે. તો ગાઈઝ, ફાઇનલી ગોભોઈ આવી ગયા છે અને પહેલાં આપણે વિક્રમભાઈનો મોબાઈલ સર્વિસ કરાવવો પડે, બરોબર? રિપેર કરાવવાનો છે, ડિસ્પ્લે નખાવાની છે. જય હિન્દમાં આવ્યા છે પણ જયેશભાઈ તો વયસો નહીં આવી ગયા લે.
આયા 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 આયા. હવ હવ.
અરે પાર્ટી ભાવ આવી લે.
અભી હાલત ફોન લગાયો.
જયેશભાઈને યાદ ગયા, જયેશભાઈ આવી ગયા.
મજામાં જયેશભાઈ?
ખરું ખરું યાર.
ફોન મૂકવાનો છે આપણે.
તું દેખાતો જ નહીં, નવ વર્ષ થયા આ વખતે.
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ કેક લેવા માટે. આજે હાર્દિકભાઈનો birthday છે તો કેક લઈ જવાની છે. અને ઓય બીજા બધા પણ મિત્રો આવ્યા છે. જય માતાજી. અને આ ભાઈનો birthday છે, હેપી birthday. હા, તો ગાઈઝ જુઓ, ઓય ઘણી બધી કેકો પડેલી છે, ઓમાંથી આપણે ગમે તે કેક લઈ જવાની છે. વિકા, કઈ લેવી છે કે હેડ? આ લેવી છે? લે, આ બી કર દેડો માર ભાઈ. અને હેપી birthday હાર્દિક લખી દે. તો ગાઈઝ, ફાઇનલી કેક ને બધું લઈ લીધું છે, તો લેડા તાના આપણે અમે ગાડીમાં મૂકી દઈએ. આમ આપણે કોક સરપ્રાઈઝ ગિફ્ટ લેતા જઈએ, બરોબર? તો લેડો મોઈ જઈએ, કોઈક હશે તો ગિફ્ટો બધી પસંદ કરીએ. તો ગાઈઝ, ગિફ્ટો લેવા માટે આવ્યા છીએ અને જુઓ બધું ચેક કરીએ છીએ. વોચ જોઈએ છીએ, ચશ્મા જોઈએ છીએ, ટોપી અને જે જે તમને બધી ગિફ્ટો દેખો છે ને, એમાંથી એક ગિફ્ટ મસ્ત હાર્દિકભાઈ માટે લઈ જવાની છે. તો ગાઈઝ જુઓ, ગિફ્ટ બધો પેકિંગ થઈ ગયો છે. ઘેર જઈને હાર્દિકભાઈને આલી અને પછી અનબોક્સિંગ કરવાનો છે, કારણ કે આ તો બધું સરપ્રાઈઝ જવાનું છે.
હમણાં નહીં.
કેમ હમ વિકા, તું એ લીધી ગિફ્ટમાં કોઈ?
હવ. હવ.
તારી ગિફ્ટ તો બતાય ખાલી.
ઐરી.
હા, વિકાએ તો ખાસું મોટું લીધું છે ભાઈ હો,
બે બંગલા.
બે બંગડા.
હવ.
તો ગાઈઝ, ફાઇનલી ગિફ્ટો લઈ લીધી છે, તો લેડો તાને ફટાફટ પહોંચી જઈએ ઘેર. હાર્દિકભાઈની આજુ રાહ જોતા હી કે આમ વિકોજીને ભાવજી બે સુધી આયા નહીં તાને.
હા, એ હમણાં કહેવાનું નહીં બાવાજી.
હા, તો ગાઈઝ જુઓ, ગાડી પડી છે આટલે, તો ફટાફટ નીકળી જઈએ તાને ઘેર. લે વિકા, મય મેલ દે.
અને બાવાજી, માં એમ કેવું થાય ને, માં ફોન દવાખાને મેં દીધો.
હમ હા, વિક્રમભાઈનો ફોન થોડુંક બીમાર પડ્યો છે એટલે દવાખાને દાખલ કર્યો છે. અમે કાલે ને રજા મળશે. ટેન ટેણે.
ધ્યાન.
ગાઈઝ, આજના બ્લોગમાં તમને મજબૂત મજા આવવાની છે. બધી જુઓ, ગિફ્ટો લઈ લીધી છે અને ઘેર જઈને મજા આવી જવાની છે. કાશમ તાને આજ તો હાર્દિકભાઈ ખુશ ખુશ થઈ જવાના છે.
હવ બાવાજી. એ બાવાજી, માં એમ કેવું થાય ને, આપણા હાર્દિક ને સરપ્રાઈઝ આપવાની.
હા ભાઈ, કે કે
હા, એમ કહેવાનું નહીં.
હા, બરોબર.
એકને ખબર એક ફળ વોશ બંધ કરી લાવે તો હું એમ કરે.
હો હા, ઓકે.
હો ને હું.
તો ગાઈઝ, ફાઇનલી ઘેર આવી ગયા છે અને જુઓ હવે બધો જમણવાર ચાલુ થઈ ગયો છે. અરે જય માતાજી.
જય માતાજી. મકાઈ રોટલા જો ભૂક્કા કાઢ નાખવાના.
હા, મસ્ત મકાઈના રોટલા બન્યા છે ભાઈ.
કઢી કઢી મસ્ત મસ્ત કઢી આય. હમ.
હા, ભૂખ તો લાગી જ છે બાપા હો.
હા, અને ગાઈસ, birthday બોય ક્યાં ગયો? birthday બોય, અરે birthday boy boy boy,
બોલો Happy birthday.
Thank you મારા ભાઈ વિક્રમ
અલા happy birthday to you to you
ભાવાજી, thank you મારા ભાઈ.
આ શું છે?
to you.
આ હેડફોન છે, અનબોક્સિંગ કરવાનું.
હા બરોબર.
લેવું.
ડેનિસભાઈ, વિશ કરી તમે હાર્દિક કાકાને?
હવ.
કરો કરો, વિશ કરો, happy birthday.
Thank you.
હા, એ
આઈ આ તો બઢિયા.
ભાજી ખોલવું છે.
પછી પછી ખોલ લે, બરોબર? ને ખુલ્લું જ છે.
ખોલેલું છે. હા,
હમ તો ગાઈસ, લેહડો પહેલા નાઈ લઈએ અને પછી આનું અનબોક્સિંગ કરીએ. હાર્દિકભાઈ કોક લાયા છે, બરોબર?
ઓનલાઈન મગાવેલું છે.
ઓનલાઈન ઓર્ડર કરજો ને. તો ચલો, તમે પહેલાં નાઈ લઈએ.
Online order.
તો ગાઈસ, ફાઇનલી સમય આવી ગયો છે birthday સેલિબ્રેશન કરવાનો, પણ એના પહેલાં એક સરપ્રાઈઝ વસ્તુ આવી છે ભાઈ, બરાબર છે? હાર્દિકભાઈ ઓર્ડર કર્યો હતો એમેઝોન પરથી, તો આમાં જોઈએ કે અંદરથી શું નીકળે છે. ચલો, પહેલાં આનું અનબોક્સિંગ કરી દઈએ. બાકી તો બધું એ ખોટું, એક તારો. અરે વાહ ગાઈસ, બઢિયા, એકદમ હેડફોન મંગાવ્યું છે. કઈ કંપની છે? હાઇડન હાઇડેન હાઈ ક્વોલિટી સ્ટુડિયો હેડફોન.
હમ
જોઈ લો ગાઈસ, બહુ મજબૂત હેડફોન લાગે છે. લે હેડો, આપણે મોને અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે અંદરથી કેવું હેડફોન નીકળે છે એ. બસ, રેડી એમ. અરે વાહ, મસ્ત મજાની દેખો એક પેકિંગ થયેલી આલી છે, દેખાય? એકદમ સેફ્ટી રહે હેડફોન. ને બીજા નંબરમાં બીજું ગાઈઝ, આ કોક્સ, હા કેબલ આલેલું છે,
કેબલ કેબલ છે,
ઓવાનું હો
બરોબર?
ઓડિયો જેક કહેવાય.
ચાર્જિંગ કરવાનું,
શું છે?
ચાર્જિંગ કરવાનું.
Audio jack cable, jack jack
Audio check cable, jack jack. ચલો ગાઈસ, ફાઇનલી અનબોક્સિંગ કરી રહ્યા છે હેડફોનનો. ઓ ભાઈ, એકદમ હેવી હેડફોન છે ભાઈ. હા, એ જુઓ તો ખરા, લે પ્રીમિયમ છે પાછું એકદમ.
premium.
બાકી રે બધું એ ખોટું, એક તારો મારગડો, બાકી એ બધું રે ખોટું, એક તારો મારગડો સાચો.
બરાબર.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
તો ગાઈઝ, ફાઇનલી જુઓ, કેકમાં બધી મીણબત્તીઓ હરગાઈ દીધી છે. હાર્દિકભાઈ ઊભા થઈ ગયા છે અને મારું ફેમિલી ઊભું થઈ ગયું છે. તો લ્યો, માં ડેનિશભાઈને હાલ લે ફોન અને પછી આપણે સેલિબ્રેશન કરીએ, બરોબર ડેનિશભાઈ?
ફેવરિટ ફેમિલી. હમ.
બસ.
હા, એ રહેજો હો ને કમ્પ્લીટ.
હા.
હા, લાવો.
લે ભાવાજી, હું રજૂ કરું.
મોજની પર હા બા, મોજની પર કા
કશમ કાઢ નાખી દો. ના ના, ઓમ
ચલો રેડી?
અલે
બરાબર બરાબર.
બે
રેડી ભાઈ? ચાલો, હેપી birthday.
Birthday to you. Happy.
તો ગાઈસ ચલો તાનામાં કેક કટિંગ કરીએ, બરોબર?
હેલો.
પેલા કાપતે બરોબર.
હા,
પપ્પા પેલા
હા,
હેપી birthday Hardik,
તમે ખવડાવો, મમ્મીને ખવડાવો.
પેલા તો મમ્મી ખવડાવી પડે, પેલા મમ્મી આવે એટલે કશો દિવસે.
ડાયાબિટીસ વાળી મમ્મી છે મારું.
હા,
happy birthday.
Thank you.
એ હે
અલે અલે
પપ્પાને ખવડાવી દો નહીં, પપ્પાને ખવડાય.
અલે અલે અલે, શું આમ થાય છે? અલે અલે અલે, આ અલે, આ ફોટી ગયું બધું. અલે,
Happy birthday.
thank you
પૂછે આઈ જા.
વિકાસ તૈયાર આવી જાઉં.
બરાબર.
તો લેડો ગાઈસ, હાર્દિકભાઈનો birthday છે તો આપણે એમને કેક ખવડાવીએ. Happy birthday.
thank you
જો આ બધી બચ્ચા પાર્ટી આવી ગઈ છે. એ હા, અરે હેપી birthday.
ખુચી લેજો, ખુચી ખુચી.
અરે આ
એ બુની, તું જા, બુની તું જા જા.
Thank you. Happy birthday.
thank you thank you.
બસ એક મોટી બુના છો કેક ખવડાવવા ખાલી હું નાખું બી રહે.
હું ખાઉં છું આ ખાઉં છું.
જો મોટી બુન જો બી ખબર હે, ઓય ઓય બુન હે, ઓય બુન ખવડા હે. આટલે જ તને આજ પોકાય હે,
અલે
હું
આટલા જ પોકાય તને. બોલ ઓના લો હાથમાં પછી તને ખવડા. હા હા, એ
અરે,
ભાઈ
હેપી birthday. તમારી ગંગો હાડી કાકા, હાડી કાકા.
તું ખવડાવી દે.
આ
હેપી birthday, happy birthday.
હા ના ના ના
એ ખાતું.
મેં તો ની પોકાય એમ કરીને હું તો ખુશ થાય હાડી કાકા કાકા તારે એ પોતાનું જ ખવડાવી દીધો. ઓ આસન દીધી આપણો ભલા ડીસો
હા, જવી આડીમાં
એ હે
પાસે સંદેશ
એ એ અલે અલે અલે,
અલે અલે અલે.
એ હાડી કાકા ખવડાવી દે તો હાડી કાકા ખવડાવ, હાડી કાકા, હાડી કાકા ખવડાવો. હા
ગાઈસ, હું હાર્દિકભાઈ ગીફ્ટ આપું છું, જુઓ. લે હાર્દિકભાઈ, Welcome.
thank you Vikrambhai.
હા, welcome, thank you,
હા,
કોની જુઓ હું ભાઈ.
welcome.
ગાઈસ અમે જોઈએ એમાંથી હું નીકળે છે.
વિકાજી તમે ખોલો છે ને કરે
બાકી ગિફ્ટ તો ખાસું મોટું ચાલે હો. નહીં, હાર્દિક બેન જ
ખોલો ગામમાં હું ને કમાજી
એ ખોલ લે.
ખોલો, હાર્દિક બેન વિકાજી, હાર્દિક બેન કરવા દો પેલા
અલે
હાર્દિકભાઈ, તમે બોલો.
તાન ગિફ્ટ નું છે યાર.
પૂછ્યા તને શું લાગે છે ભાઈ? હું હે
મને મને તો પોકેટ લાગે.
હે કોક લે.
ઓકે, તને શું લાગે છે લે?
ના તો ઘડિયાળ લાગે છે.
તને શું લાગે ડેના?
વાહ વાહ વાહ.
લુગરો.
બાજી ખોલ્યું.
ઈ લ્યો બોસ બોસ.
ખોલ લે હેડા.
અરે
અરે વાહ, ડેનવરનો સ્પ્રે.
ડેડ.
અરે વાહ,
હા,
બોડી લોશન.
અને વિકાજી વિકાજી ટકલા પર મારો એક.
ના રાતે ઊંઘ નહીં આવે.
તને બધી માસો બમણી ની.
એટલે આવા મોટા માં શ્વાસ લઈ લે.
લેડો ગાઈસ, મમ્મી બે ભેગો થઈને ગિફ્ટ લાયા છે હાર્દિકભાઈ માટે. તો લેડો તમે મમ્મી હાર્દિકને ગિફ્ટ આલતા આઈએ આપણે. એ હું કામ જોઉં લે.
અરે Thank you thank you અમ્મી.
Welcome. હા ચલો ગાઈસ, આપણે અનબોક્સિંગ કરીએ. કેમેરામેન થોડા નજીક આવો તમે અને બતાવો અહીંથી હું નીકળે છે અમે. બરોબર? તો અંદી તમને શું લાગે છે?
મને ઘડિયાળ.
હા, ઘડિયાળ લાગે છે. તને અમ્મી?
જે હોય.
જે હોય. ચલો, એક જણનો ઘડિયાળ આવી છે. ડેનિસ તારે બે જણા ઘડિયાળ, કાઉ ત્રણ જણા ઘડિયાળ આવી હેડો.
ઘડિયાળ. ઘડિયાળ.
તો જોઈએ ગાઈસ હું નીકળે છે અમે.
રાખડી
પોતી પોતી
રાખડી પોચી મારા પપ્પાને પોચી કેવી થાય છે આમાં.
પોચી.
ગાઈસ મિત્રો, રાખડી દેખો છે. ના, ઘડિયાળ જ દેખાય.
એ
લે
ઘડિયાળ ઘડિયાળ.
એટલે ધ્યાન નહીં લે
લે ખેસો લે
ખેસો
અરે
હાથ લે.
એ હા,
બેસ્ટ વિશેષ વિકાજી તો નજીક આવો.
બેસ્ટ વિશેષ. ચલો ગાઈસ, ફાઇનલી ફાઇનલી.
અરે શું છે?
અરે વાહ, ઘડિયાળ નીકળી છે.
અરે આ લે ઘડિયાળ લે ગંડે. અરે વાહ,
બાઈક પર મૂકે તો ઘડિયાળ.
વાત સાચી છે.
સરસ સરસ સરસ. કાળા કલરની ઘડિયાળ નીકળી ભાઈ હો.
હા,
જુઓ ભાઈ, thank you Babaji.
Welcome.
વાહ દરિયા સુપર.
તો ગાઈઝ, ફાઇનલી આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી તમને બધાને ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ત્યાં સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને કોમેન્ટમાં હેપી birthday હાર્દિકભાઈ લખી દેજો અને Congratulations for the દસ કે ફોલોવર થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામ પર, તેના માટે પણ કોંગ્રેચ્યુલેશન લખી દેજો.
હા, હેપી birthday Hardik.
બરાબર.
હાર્દિક ને સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન.
હમ માર્કેટમાં આવ્યો બંકો, રંગ જમે કે જંગ
હા
સંગ જમી આ બંકાની યાત્રી પડે તો કોઈ એ ના આવ્યો.
જમે? પણ જો
ના, હા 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 હા
સારા ઝુકેગા નહીં. પુષ્પાનું મુસરત.
હા, ફોર્મમાં આવી પાર્ટી ભાઈ.
હા.
અરે પડ્યું લે, અરે બોકા કે બોકા લે.